આ ઝડાને બાબો પીર કહેવાય, મલકમાં તું એક અલખ કહેવાય. મલકમાં અલખ કહેવાય.
હો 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 જણી જણી વાગે છે ઝાલરિયું, જણી જણી વાગે છે ઝાલરિયું, મારે ગાવું મારા ગોગાનું હાલરિયું.
મધરી મધરી ઝેણી ઝેણી મેલડી મધરી વાગે છે ઝાલરિયું, મારી મધરી વાગે છે ઝાલરિયું.
મારે ગાવું મારી ગોગાનું હાલરિયું.
એ મારે ગાવું મારી મેલડીનું હાલરિયું. મારું પારણિયું વાગે ઝાલરિયું, પારણિયું. મારી મેલડીના નોમનું હાલરિયું, ઠાકોર ચામુંડના નોમનું હાલરિયું, ગાવું ચામુંડનું.
અંકિત સચિન પહેલી વાર બેઠો છે, કદી કાળો વઢાણો વઢાણ્યો છે તો એ મોમા ભણાની ચહેર કોઈ દાડો ભણાને હુનો ની મળે ઢોલી વગા. અરે ભલે મારી પાવાની દેવી ભલે. એ પતઈ રાજા ગરબડિયા ગોરાઓ જાણી રે મેલો જાળીઓ રે લો.
એ ખોટું કોઈનું ના ચાલે, એ વેણ મેલડી સતરું આલે. ખોટું કોઈનું ના ચાલે, વેણ માડી સતરું આલે. આવતા વિઘન ટાળે, ચોપડી માનો ડંકો વાજો. મારી વઢવાના.
તો એની ઓતડી ઠરશે અને તમે જગતમાં ચોક ફરશો અને ખાટલે બેઠે બેઠે જો ખમા મજા ખમા મજા કહે ને માતાને કદાચ એમ કહે કે મારા છોકરાને હાસવજો, જો કુદાડો તમને મોસાવત મારું નામ માતાના કહેવાય.
સાચો. રાજન કાપરા માતાની વાત સાચી છે કે મા બાપની સેવા કરજો, પણ નવી નવી વહુ આવે આપણને સાલી ફરે, સેવા થતી નહીં, ઢોલી વગાડવું એનું આવ્યું. ખમા મારી ખમા.
સભાવાળો, હું મેલડી છું દિનેશભાઈ, તમારી માતા છું. આ તો તમારા ગોદરે ધૂણું તમારી માતા છું.
સાચો.
સભાવાળો, કુદાડો ડુબળો તો વેપાર મળતી જ નહીં. મહેન્દ્ર મજા બોલું ભાઈ, હું તમારી માતા છું. શું કહું છું ભાઈ, તો મારો ભગવાન સદાય તમારી જય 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 કરશે દિનેશભાઈ.
મા મા
મારા માતા પ્રત્યે ભાવ રાખજો. ભુવાજી મજા બોલું, મારા માતા પ્રત્યે ભાવ રાખજો.
ખરું.
કુદાડો કોઈનું ખોટું કરજો મત, ખોટામાં ભાગ રાખજો મત. ધરમ પૂનથી ઢુકડા રહેજો, પાપથી છેટા રહેજો.
મા
અને છતાંય જો દિનેશભાઈ કદાચ વગર ઓકે તો તમારો કોઈ કોલર પકડી જાય. હું કહું છું સભાવાળો બરોબર, કદાચ હું ધોણાના તપની તપેલી માતા બોલતી હશું.
મા મા
કુદાડો ડુબળું ધૂણતી નહીં, ડુબળો વેપાર આદરતી નહીં, કુદાડો શિયાળાની બોરીમાં હાથ ઘાલતી નહીં, ભાગ જોઈને છોડતી નહીં. હું કહું છું સભાવાળો, વેળાએ હું મોણકના ગોદરાની માથા ભારે માતા છું.
મા મા
હું કહું છું બે ભાઈ દિનેશભાઈ, જો મારા માતા પ્રત્યે ભાવ રાખજો.
હારામાં ભાગ રાખજો. તમારે ચો રડવાની જરૂર નહીં. મારા માતાને કોઈ ભળાવાની જરૂર નહીં. હું માતા આઠે ઘડી બત્રી પર ભાળું છું.
ખરું ખરું.
કોઈ તમારે એ ભાઈ સદાય મારો ભગવાન તમારો આ ફૂલો જેવું ને ફૂલો જેવું જ રાખશે. આ ફૂલ તો હવારમાં દાડો ઉગતે ઉગતે કરમાઈ જાય છે, પણ અમારા જેવી માતાઓ કદાચ જો ધૂણીને આશી બોલીને જઈએ છીએ તો એ આશી કોઈ દાડો કરમાશે નહીં. એ ભાઈ.
બોલે ઠાકોર ફેર ના પડે. ચોટીલા વાળી મારી ચામુંડ રે બોલે, ચોટીલા વાળી કુળદેવી રે બોલે, ડુંગરા વાળી બોલે ફેર ના પડે. ખબર્યું લેવા આવે આવે શું કે?